નમસ્તે મિત્રો, હાલ પંજાબમાં ભારે વરસાદના કારણે ભયાનક પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ગામડાથી લઈને શહેર સુધી લોકો પાણીમાં ઘેરાઈ ગયા છે. નદી નાળા છલકાઈ ગયા છે અને અનેક વિસ્તારોમાં રસ્તાઓ પાણીમાં તણાઈ ગયા છે. આજે અમે તમને બતાવીશું કે હાલની પરિસ્થિતિ શું છે, કયા વિસ્તારોમાં વધુ અસર થઈ છે અને સરકાર તરફથી શું મદદ પહોંચાડાઈ રહી છે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. માહિતી મુજબ છેલ્લા ચોવીસથી અડતાળીસ કલાકમાં પંજાબના અનેક જિલ્લાઓમાં સતત ભારે વરસાદ પડ્યો છે. ખાસ કરીને લુધિયાણા, જલંધર, રૂપનગર, પટિયાલા અને અમૃતસર જિલ્લાના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની ગઈ છે. રહેવાસીઓ પોતાના ઘર છોડવા પડ્યા છે. ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતા પાકને ભારે નુકસાન થયું. મિત્રો, સૌથી વધુ ચિંતાજનક પરિસ્થિતિ ગ્રામ્ય વિસ્તારોમાં છે, જ્યાં લોકોને ખોરાક, પાણી અને દવાઓની અછત થવા લાગી છે. પૂર અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર સક્રિય થઈ ગઈ છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તાત્કાલિક અસરથી બચાવ કાર્યમાં લાગી ગઈ છે. ગામડામાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે બોટ્સ અને રેસ્ક્યુ વાહનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પંજાબના મુખ્ય પ્રધાન દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી છે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કેમ્પો ઊભા કરાયા છે. ત્યાં લોકોને ખોરાકના પેકેટ્સ, દવાઓ અને પીવાના પાણીની સુવિધાઓ આપવામાં આવી રહી છે. નદી નાળાની વાત કરીએ તો સતલુજ અને બિયાસ નદીઓ સતત વધતા પાણીના સ્તરથી છલકાઈ રહી છે. ડેમમાંથી પાણી છોડાતા પરિસ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે. અધિકારીઓએ નદી કાંઠાના ગામોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને તાત્કાલિક સ્થળા સલામત સ્થળે ખસવા સૂચના આપી દીધી છે. આ પૂરના કારણે હજારો પરિવારો ઘર વિહોણા બન્યા છે. લોકો પોતાની કિંમતી વસ્તુઓ, મવેશી અને પાક બધું જ પાછળ છોડીને સુરક્ષિત જગ્યાએ જઈ રહ્યા છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓ માટે આ પરિસ્થિતિ ખૂબ જ મુશ્કેલ બની ગઈ છે. લોકો સોશિયલ મીડિયા અને local news ચેનલ દ્વારા મદદ માટે અપીલ કરી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો સ્થાનિક યુવાનો અને સ્વયંસેવક સંસ્થાઓ પણ રાહત કાર્યમાં જોડાઈ ગઈ છે. પૂરના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કપાસ, મકાઈ અને ચોખાની ખેતીમાં પાણી ભરાઈ જવાથી પાક બરબાદ થઈ રહ્યા છે. તે ઉપરાંત પશુઓના મૃત્યુ અને ઘરોને નુકસાન થવાથી સામાન્ય લોકોમાં આર્થિક ફટકો પડી રહ્યો છે. અંદાજ મુજબ લાખો રૂપિયાનું નુકસાન પહેલેથી જ થઈ ચૂક્યું છે અને આવનારા દિવસોમાં આ આંકડો વધી શકે છે. મિત્રો, હાલની પરિસ્થિતિ ખરેખર ગંભીર છે. પંજાબના લોકો પર આ કુદરતી આફત તૂટી પડી છે. સરકાર અને રાહત એજન્સીઓ પૂરજોશ પ્રયાસ કરી રહી છે, પરંતુ દરેક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આ મુશ્કેલ સમયમાં આપણે પીડિતોને મદદ કરીએ. જો તમે પંજાબમાં રહો છો તો સાવચેતી રાખો, નદી કાંઠા અને પાણી ભરાયેલા વિસ્તારમાં જવાનું ટાળો અને જો શક્ય હોય તો રાહત કાર્યમાં જોડાયેલી સંસ્થાઓને યથાશક્તિ મદદ કરો. આજ માટે એટલું જ. અમે તમને પંજાબની પૂર પરિસ્થિતિ અંગે નવીનતમ અપડેટ આપતા રહીશું. જો વીડિયો માહિતીપ્રદ લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આગામી સમયમાં તમે અપડેટ્સ ચૂકી ના જાઓ. ધન્યવાદ.